અરવલ્લીના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અરવલ્લીની યુવતીને ન્યાય અપાવ્યો. મોડાસાની યુવતીનો ફ્લેટ જ વ્યાજે નાણાં આપનારે પોતાના નામે કરાવી દીધો. ભાઈને વિદેશ મોકલવા લીધેલા 28 લાખના બદલે ફ્લેટ નામે કરી લેતા ફસાઈ યુવતી. ફ્લેટ બીજાના નામે થઈ જતા યુવતી અને પરિવારજનો મુકાયા હતા ચિંતામાં. રાજ્ય ગૃહમંત્રીને હર્ષ સંઘવીને રજૂઆત કરતા મામલાનું સુખદ સમાધાન થયું. અરવલ્લી એસપી દ્વારા યુવતીને ન્યાય માટે કરાઈ સમાધાનપૂર્વક કાર્યવાહી. ગૃહમંત્રીની હાજરીમાં યુવતીને ફ્લેટના દસ્તાવેજ પરત કરાવ્યા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ યુવતીને દસ્તાવેજ પરત અપાયા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કડક શબ્દોમાં ચેતવણી આપી હતી કે લુખાઓને છોડીશું નહીં. રિપોર્ટર અનિશ આગમ, અરવલ્લી.
ને મને અરજી આપવા મને આવેલા એક દિવસ મંગળવારે, ડરતા હતા અરવલ્લી જતા, એ જ ને? બરાબર છે?
સર, એમને દસ્તાવેજ, એમણે જ્યારે પૈસા લીધા હતા ત્યારે દસ્તાવેજ ઓલા ભોળવીને કરી નાખ્યો. એટલે પછી સર એને બોલાવી, તપાસ અધિકારી અમારા ડીવાયએસપી જ હતા પોતે. અને એમણે પછી રિવર્સ દસ્તાવેજ કરી દીધો છે.
બહુ સરસ. હવે શાંતિ મનને? પાક્કું ને?
બેનને.
હવે તો ડર નહીં લાગતી ને જતા?
ના, હમણાં તો નહીં જવું.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા.
આવા બધા લુખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી મને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય. પણ તમે આગળ વધો, કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે. હા, એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે. કેમ બેન, હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું, હવે શું ટેન્શન લેવું?
પહેલા સર દસ્તાવેજ કરાવી તો પઝેશન પણ લઈ લીધું. એટલે પછી અમે બધું દસ્તાવેજ રિવર્સ કરાવ્યો, પઝેશન પણ અપાવી દીધું.
ટેન્શન નહીં લો હવે.
होगा इतिहास का ताज तू, होगा इतिहास का ताज तू।